આજરોજ પાંચ નવ બે હજાર ચોવીસના શિક્ષકદિન નિમિત્તે આમોદ મિશ્ર એક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. આજનો દિવસ શાળાના બાળકોનો દિવસ રહ્યો. શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી ઝાકીર હુસેન પટેલે બાળકોને આજના દિવસનું મહત્વ સમજાવ્યું. ખાસ કરીને શિક્ષણના જીવ એવા સ્વતંત્ર ભારતના બીજા નંબરના રાષ્ટ્રપતિ શ્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની ઉજવણી શિક્ષક દિન તરીકે દર વર્ષે ઉજવવામાં આવે છે. બાળકોને માહિતગાર કરવામાં આવ્યા. શાળામાં ખૂબ અનેરો ઉત્સાહ જોવા મળ્યો. બાળકોએ પોતે ગુરુજનો બની આજના દિવસનું ખૂબ સરસ સંચાલન કર્યું. દરેક વર્ગમાં ખૂબ સરસ શિક્ષણ કાર્ય કર્યું. આમોદ સ્થિત સુઝુકી મારુતિ શોરૂમના મેનેજર સાહેબને શાળામાં બોલાવી શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને ભણી ગણી દેશના સેવા કરવાની પ્રેરણા આપવામાં આવી. અંતમાં શાળા પરિવાર તરફથી આવેલ આગંતુક મહેમાનોનો આભાર વ્યક્ત કરવામાં આવેલ. આમ ખૂબ પ્રશંસનીય આયોજન વડે આજના દિવસની શાળામાં ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
કારણ કે આપણો દેશ જ્યારે આઝાદ થયો ત્યાર પછી ઓગણીસો સુડતાલીસ બાદ સૌપ્રથમ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ આપણા રાષ્ટ્રપતિ બન્યા. તો ત્યારબાદ બીજા નંબરના જે રાષ્ટ્રપતિ છે તેઓ પોતે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે તેમને એક આજીવન શિક્ષક રહ્યા છે અને શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય और પ્રલય ये दोनों उनके गोद में ही पलते हैं. તો આપણા જે બીજા નંબરના રાષ્ટ્રપતિ હતા તેમણે પોતે ખૂબ જ યોગદાન આપેલું છે અને શિક્ષણનું મહત્ત્વ પોતાના જીવનમાં હંમેશા રાખેલું છે અને આપણે પણ તેમાંથી બોધ લેવા માટે દર વર્ષે આપણે તેમની જન્મ જયંતિને શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. તે નિમિત્તે આપણી શાળામાં પધારીને આગંતુક મહેમાનોએ જે આપણને ટીચર્સ ડેની એક સપ્રેમ ભેટ આપેલી છે, નાની મોટી કોઈ પણ ભેટ હોય તો ભેટ એ ભેટ જ કહેવાય છે અને તે આપણને અવિસ્મરણીય આપણા મગજમાં કાયમના માટે સદા રહેશે. તે બદલ આપણે શાળા વતી, સ્ટાફ વતી હું તમામનો હાર્દિક આભાર માનું છું.